Hello, welcome back to my channel friends. તો હું ફરી આવી ગઈ છું. આજે દિવાળીમાં આપણે ડેકોરેશન ઓછા ખર્ચ, કોઈ પણ ખર્ચ વગર આપણે ઘરે જ જે વસ્તુ પડી હોય એમાંથી આપણે બનાવી શકીએ છીએ. તો આપણે તમે વિડીયોને કન્ટિન્યુ કરો. તો આપણે એક હેંગિંગ બનાવવાનું છે. તો ચલો આપણે બનાવતા શીખીએ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકોન પર પ્રેસ કરી દેજો, જેથી કરીને તમને નોટિફિકેશન આવી જશે હું કોઈ પણ વિડીયો અપલોડ કરીશ એટલા માટે. તો આપણે તો પહેલાં જે ઘરમાં જૂની બંગડી પડી હોય એ બંગડીનો ઉપયોગ કરીશું. મારી પાસે જૂની બંગડી પડી છે તો આપણે બંગડી લીધી છે. ત્યાર પછી મારી પાસે આ લોટસ છે. જો તમારા પાસે એના સિવાય કોઈ પણ વસ્તુ હોય, તમે કોકડીમાંથી પણ લટકણ બનાવી શકો છો. એવી રીતે આપણે બીજી બધી પણ વસ્તુનો ઉપયોગ કરી શકીએ છીએ એવી રીતે લટકણ માટે, હેંગિંગ માટે. તો જો આવી રીતે બંગડી ચાર મેં અત્યારે લીધી છે, જે મારી પાસે વેસ્ટ પડી છે. એટલે વેસ્ટમાંથી બેસ્ટ જ બનાવવાનું છે, કોઈ પણ ખર્ચ નથી કરવાનો. આ તો મારી પાસે પડ્યા હતા એટલા માટે મેં આ લીધા છે. તમારી પાસે એના સિવાય કોઈ પણ મોટા મોતી છે, સ્ટોન છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આજે આપણે ફટાફટ બની જાય એવું હેંગિંગ બનાવવાનું છે. તો જુઓ, મેં આ બંગડી લીધી છે. હવે બંગડીને આપણે ચાર બંગડી છે એટલે આપણે એને આવી રીતે ચોંટાડવાની છે. જો તમારી પાસે ગ્લુગન ન હોય હું આમાં ગ્લુગનનો ઉપયોગ કરવાની છું. તમારી પાસે ગ્લુગન ન હોય તો તમે સોય દોરાની મદદથી ટાંકા પણ લઈ શકો છો. આપણે એ પણ હું તમને આમાં બતાવીશ કે જેથી કરીને એકદમ ફીટ આમાં થઈ જાય. તો આવી રીતે ગ્લુગનથી આપણે ચીપકાવી લઈએ. ગ્લુગન હજી ગરમ નથી થઈ, 5 મિનિટ માટે સમય લાગશે. તો આ એકદમ ઇઝી અને એન્ડ યુનિક એવું લાગશે. આ એવું બનાવશો તમે તો બજારમાં તો બધા મળતા હોય, તો બધા જનરલ લેતા જ હોય, તો એ કોમન થઈ જતું હોય છે. તો આપણે થોડુંક બધાથી અલગ કંઈક બનાવીએ. તો જુઓ, આવી રીતે બંગડી લીધી છે. હવે બંગડીને ગ્લુગનથી રીતે ચિપકાવવાની છે. તો આ એક સાઈડ મેં તેની ચોંટાડી લીધી છે, બીજી સાઈડ છે તેને પણ આપણે ગ્લુગનથી ચોંટાડી દઈએ. હવે રીતે મેં ચોંટાડી લીધી છે. તમને ટાંકા લઈને પણ બતાવીશ. તમારી પાસે જો ગ્લુગન ન હોય તો તમે તે ટાંકા પણ લઈ શકો છો. એકદમ સરસ ચોંટી ગયું છે. હવે આપણે સોય દોરાની મદદથી, જો તમારી પાસે ન હોય તો તમે આવી રીતે સોય દોરાની મદદથી તેને બાંધી શકો છો, જેથી કરીને તે તૂટવાનો આપણે ડર રહેતો નથી. આપણે બધી જ સાઈડ આવી રીતે ટાંકા લઈ લેશું. ગ્લુગનથી સરસ ચોંટી જ ગયું છે, પણ હું તમને બતાવવા માટે થઈને આવી રીતે દોરાનો ઉપયોગ કર્યો છે. જેથી કરીને ચોંટી.
આ હેંગિંગ કંઈક યુનિક જ લાગશે. તો I hope કે તમને બધાને આ વિડીયો પસંદ આવશે અને તમે પણ ટ્રાય કરશો આવી રીતે બનાવવાનું અને મારી ચેનલને સપોર્ટ કરશો, શેર કરશો, લાઈક કરીને કમેન્ટ કરશો કે કેવું બન્યું છે. હું આશા રાખું છું કે તમે મારી ચેનલને સપોર્ટ કરશો. જો આપણે બધી જ સાઈડથી આવી રીતે તૂટે નહીં કે પડે નહીં એટલા માટે આવી રીતે આપણે બધી જ દોરાથી ફિટ કરી લીધું છે. અત્યારે મારી પાસે લોટસ છે એટલા માટે મેં એ લીધા છે. તમારી પાસે કોઈ પણ સાદા ફૂલ છે, મોતી છે મોટા એવા, એનો પણ તમે ઉપયોગ કરીને કરી શકો છો. તો જુઓ, આ બેંગલ્સનું આ બની ગયું છે. હવે મેં ત્રણ લોટસ લીધા છે. એક મોટું લોટસ છે, બે નાની સાઇઝના લોટસ છે. તો આપણે તેને જુઓ કેવી રીતે બનાવવાના છે. પહેલાં હું એક નાનું એવું મોતી લઈશ. મોતીને આવી રીતે ટાંકી લઈએ. ત્યાર પછી મેં એક દોરામાં બનાવીને જ રાખ્યું છે આવી રીતે ચકલીનું મોતી સહિત. તો એને સીધું ડાયરેક્ટ હું એમાં લગાવી દઈશ. આવી રીતે મોતી પરોવી લીધા છે અને એમાં મેં ચકલી લીધી છે. તમે ખાલી મોતી અને લટકણનો પણ ઉપયોગ કરી શકો છો. પમપમનો પણ ખાલી ઉપયોગ થઈ શકે છે. તમારી પાસે પડ્યા હતા એટલે મેં એનો ઉપયોગ કર્યો છે. આવી રીતે હું ડાયરેક્ટ તેમાં ટાંકા લગાવી લઈશ.
જુઓ, રીતે તેમાં આપણે ટાંકા લગાવી લેવાના છે. એકદમ ઇઝી જ છે, કોઈ જ ખર્ચ નહીં, કોઈ જ વધારાનો ટાઈમ નહીં, ફટાફટ બની જાય એવું જ છે. તો તમને શીખવવા માટે મારે આટલી સ્લોથી કરું છું, નહીં તો જુઓ, ફટાફટ બની ગયું છે. લાગે પણ ખૂબ જ સરસ છે. મસ્ત લોટસ લાગે છે. હવે આપણે તેને આ લોટસ આવી રીતે બની ગયું છે, તો હવે આપણે તેને પાછું આવી રીતે એક મોતી લઈશું. ગોલ્ડન કલરનું લીધું છે મેં. હવે રેડ એન્ડ ગોલ્ડનનું કોમ્બિનેશન છે એટલા માટે મેં હવે ગોલ્ડન લીધું છે. તો જો, આવી રીતે મેં ટાંકા લગાવી અને ત્યાર પછી મેં એક આવું મોતી લીધું છે મખમલમાં રેડ કલરનું, એ લગાવીશ. ત્યાર પછી હું ગોલ્ડન મોતી લઈશ. ત્યાર પછી મેં એક મોટું મોતી લીધું છે. પછી એક પમપમ. આપણે જે બનાવવું હોય તેને ઉલટું બધું આવી રીતે ટાંકતું જવાનું રહેશે. ત્યાર પછી હવે હું બે રેડ મોતી લઈશ અને એક ગોલ્ડન મોતી લઈશ. પહેલાં રેડ લગાવીશ, પછી ગોલ્ડન, ત્યાર પછી રેડ. તો આવી રીતે જુઓ, લટકણ બની ગયું છે, એકદમ સરસ લાગી રહ્યું છે. આપણે એમનેમ જ ખાલી ટીંગાડ્યું હોય તો પણ સરસ લાગે એવું બની ગયું છે. જુઓ, ખૂબ જ સરસ લાગે છે. તો બજારમાં આવા રેડીમેડ મળતા હોય છે, તો આપણે ઘરે જ બનાવ્યું છે, સરસ લાગી રહ્યું છે. તો હવે આપણે તેને આમાં હેંગિંગમાં લટકાવવાનું છે, જે બેંગલ્સનું બનાવ્યું હતું એ રીતે.
મોતીમાં જ પાછા ટાંકા લઈ લઈએ, જેથી કરીને નીકળે નહીં. એકદમ ફિટ થઈ જશે. જો ફ્રેન્ડ્સ, બની ગયું છે. એવી જ રીતે આપણે હવે બીજા જે બે લોટસ છે તેને આપણે બનાવીશું. હેલો રણજીતસિંહ, હેલો વિશાલ. ચેનલને શેર કરી સપોર્ટ કરજો. તો બે લોટસ છે જે એને પણ આપણે એવી જ રીતે આપણે બનાવવાના છે. બેંગલ્સમાં તમે તમારે પસંદથી દોરોથી ડેકોરેશન પણ કરી શકો છો, પણ મેં રેડ ગોલ્ડનનું કોમ્બિનેશન કર્યું છે, જેથી કરીને મેં તેમાં નથી કાંઈ દોરાનો કે ઉપયોગ કર્યો, એટલા માટે મેં આમ જ રાખ્યું છે. પણ એમાં ડાયમંડ્સ છે, આપણે અહીંયા પણ લાસ્ટમાં ડેકોરેટ કરી દઈશું.
જુઓ, બની ગયું છે હેંગિંગ. હવે આપણે ફરી જે આમાં મેં ચકલીના દોરાવાળું બનાવ્યું હતું, એવું જ મેં બનાવીને જ રાખ્યા છે મોતીમાં પોરવીને. આવી રીતે. Thank you, Jignesh. તેમાં પણ આવી રીતે મોતીથી લગાવી લઈએ.